છેલ્લા બે દિવસથી સમગ્ર કચ્છ જિલ્લાને ભારે વરસાદ ધમરોળી રહ્યો છે. કચ્છના મોટાભાગના જળાશયોમાં પાણીની આવક સતત વધી રહી છે. અનેક તળાવો અને ડેમો ઓગની ગયા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોને જોડતા રોડ રસ્તાઓ પણ પાણી ભરાઈ ગયા છે. અનેક ગામોમાં નદી નાળા કે વોકળાના પાણી ઘસમસતા હોય તેવા વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પુલિયા કે કોઝવે પસાર કરવા જોખમી બની રહ્યા છે. છેલ્લા બે દિવસ દરમિયાન અનેક જગ્યા આવા જોખમી સ્થળોએ લોકો અથવા વાહનો કે પશુઓ ફસાયા હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. કચ્છમાં કોઝવે ક્રોસ કરતી વખતે ઘસમસતા પાણીમાં વાહન ચાલકો ફસાઈ જતા હોવાથી ભારે વરસાદની સ્થિતિમાં કારણ વગર ઘરથી બહાર ન નીકળવા કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ અપીલ કરી છે. આજે પત્રકારો સાથે વાતચીત કરતા વિનોદ ચાવડાએ જણાવ્યું કે હજુ પણ આગામી ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટના રોજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં જોખમી સ્થળોએ જવાનું ટાળવું જોઈએ. ડેમ કે તળાવના વધામણા, જાહેર પ્રવાસન સ્થળો, જોખમી કોઝવે પરથી ગાડી પસાર કરવી વગેરે બાબતોમાં સચેત રહેવા અને જરૂરી કામ વગર ઘરથી બહાર ન નીકળવું જોઈએ તેવી અપીલ કરી હતી.
સમગ્ર કચ્છના લોકોને, સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જ્યારે વરસાદ પડી રહ્યો છે અને વધુ વરસાદની જ્યારે શક્યતા આપણા કચ્છ વિસ્તારની અંદર છે, ત્યારે હું બધાને નિવેદન અને અપીલ કરું છું કે આપણે બધા ઘરમાં રહીએ, કારણ વગર બહાર ના જઈએ. અને જે પ્રમાણે જાણવા મળ્યું છે કે જ્યારે વધારે વરસાદના કારણે નદીઓ વહેતી હોય, જ્યારે જળાશય તળાવની અંદર બધા એમને વધાવવા માટે જતા હોઈએ, જોવા માટે જતા હોઈએ, જાહેર સ્થળ ઉપર જતા હોઈએ, આ બધી આપણે કાળજી રાખવી પડશે. કારણ કે હમણાં જ બે ત્રણ ઘટનાઓ આપણને પૂરની અંદર જે છે, નદીની અંદર જે લોકો તણાયા, એ ગાડીઓ તણાઈ એ જોવા મળી છે. ત્યારે હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું, કારણ વગર આપણે કોઈ પણ જગ્યાએ ન જઈએ અને ખૂબ સાવચેતીના પગલાં, કાળજી આપણે પોતે લઈએ અને બીજાને પણ આપણે જે છે કે આપણે બીજાને પણ આપણે સૂચન કરીએ અને બીજાને પણ આપણે સાથે રાખી કરી અને આપણે બધાને સલાહ અને સૂચન કરી અને કાળજી રાખીએ, એવી હું તમારા માધ્યમથી સૌને અપીલ કરું છું.